નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાતની સમગ્ર માર્કેટના મિત્રો 100% સાચા લાલ ડુંગળીના બજાર ભાવ વિશે મિત્રો માહિતી મેળવવાની છે. મિત્રો, રોજે રોજ બજાર ભાવ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી આવનારા દિવસોના વીડિયો 100% તમને મળી રહે. તો મિત્રો, આજે લાલ ડુંગળીના સમગ્ર ગુજરાત માર્કેટમાં ખૂબ જ સારા બજાર ભાવ જોવા મળેલા છે. તો મિત્રો, વિડીયોને કરીએ શરૂ. તો લાલ ડુંગળીના બજાર ભાવ Rajkot માં નીચો બજાર ભાવ છે 45 રૂપિયા અને ઊંચો બજાર ભાવની વાત કરીએ તો 175 રૂપિયા. જેતપુરમાં નીચો ભાવ છે 31 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે જેતપુર માર્કેટમાં 156 રૂપિયા. ત્યાર પછી વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. Bhavnagar માર્કેટમાં નીચો બજાર ભાવ છે 90 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 170 રૂપિયા. ત્યાર પછી વિડીયોમાં મિત્રો આગળ તો Mahuva માર્કેટમાં નીચો બજાર ભાવ છે 68 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 252 રૂપિયા. ત્યાર પછી વાત કરીએ તો મહેસાણા માર્કેટમાં નીચો બજાર ભાવ છે ખેડૂત મિત્રો 90 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 260 રૂપિયા. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીએ તો વિસાવદર માર્કેટમાં નીચો બજાર ભાવ છે 30 રૂપિયા અને ઊંચો બજાર ભાવ લાલ ડુંગળીનો વિસાવદર માર્કેટમાં 96 રૂપિયા. ત્યાર પછી મિત્રો વિડીયોમાં આગળ વાત કરીએ તો મોરબી માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે 80 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 260 રૂપિયા. ત્યાર પછી મિત્રો વિડીયોમાં આગળ વાત કરીએ તો અંકલેશ્વર માર્કેટમાં લાલ ડુંગળીનો નીચો બજાર ભાવ છે 140 રૂપિયા, ઊંચો બજાર ભાવ છે 280 રૂપિયા. ત્યાર પછી ડીસા માર્કેટમાં નીચો ભાવ છે 200 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 280 રૂપિયા. ત્યાર પછી મિત્રો વિડીયોમાં આગળ વાત કરીએ તો Jaamnagar માર્કેટમાં નીચો બજાર ભાવ છે 40 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે મિત્રો Jaamnagar માર્કેટમાં લાલ ડુંગળીનો 125 રૂપિયા. ત્યાર પછી મિત્રો વિડીયોમાં આગળ વાત કરીએ તો ગોંડલ માર્કેટમાં નીચો બજાર ભાવ છે 70 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 291 રૂપિયા. ત્યાર પછી મિત્રો, વિડીયોમાં આગળ વાત કરીએ વાસણા માર્કેટમાં તો નીચો બજાર ભાવ છે 100 રૂપિયા અને ઊંચો બજાર ભાવ છે 340 રૂપિયા. મિત્રો, આવા જ વીડિયો માટે આપણી ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવી. વીડિયો તમને સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું અને તમારા બીજા ખેડૂત મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો, હવે મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.